નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આવતીકાલે રાજ્યના ત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્યના ત્રીસ તાલુકામાં બરબાદીનો વરસાદ પડ્યો છે. સૌથી વધારે કચ્છમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. બનાસકાંઠામાં સરેરાશ એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે અંજાર અને ધાનેરામાં વરસાદ નોંધાયો છે. સવારથી જ કચ્છના અનેક વિસ્તારમાં ઝાપટા અને કમોસમી વરસાદ પડ્યો હતો, જેમાં અંજાર, ગાંધીધામ અને મુન્દ્રા સહિતના વિસ્તારમાં વરસાદ વરસતા લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. આ સાથે જ ખેડૂતોને મોટું નુકસાન જવાની ભીતિ છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેમાં વાવ, થરાદ અને લાખાણી તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો છે. આ માવઠાને પગલે જીરું, ઘઉં અને વરિયાળીના પાકને નુકસાન થાય તેવી શક્યતા છે. મહેસાણાના બહુચરાજીમાં પડેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. બહુચરાજી એપીએમસીમાં વરસાદી પાણી ભરાતા કપાસ, રાયડો અને દિવેલા પાક બગડ્યો છે. મહેસાણા જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડ્યો હતો. યાત્રાધામ બહુચરાજીમાં કરા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. બહુચરાજી મંદિર, બજાર તેમજ એપીએમસીના મેદાનમાં પાણી ભરાતા વેપારીઓની જણસી પલળી હતી. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે, તેવામાં એપીએમસીમાં જણસી પલાળેલા વેપારીઓને પણ નુકસાન થયું છે. મોડાસા, શામળાજી, ધનસુરા, ભિલોડા પંથકમાં માવઠું પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ભિલોડાના ખેરાડીમાં માવઠાથી ઘઉંના ઊભા પાકને નુકસાન થયું છે. ઘઉં, બટાકા, ચણા સહિતના પાકોમાં પણ નુકસાન થયું છે. ખેતરમાં ખુલ્લામાં તૈયાર પડેલો પાક પલળ્યો છે. કચ્છ સહિત સૌરાષ્ટ્રના આઠ જિલ્લામાં આજે વરસાદનું યલો એલર્ટ અપાયું છે. મોરબી, રાજકોટ, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં પણ આજે ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે, જેમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણાનો સમાવેશ થાય છે. માવઠાની શક્યતાએ ખેડૂતોની ચિંતા વધારી છે. મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદનું અનુમાન છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લામાં પણ હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. ગુજરાતમાં હવામાનમાં અચાનક પલટો જોવા મળ્યો છે. અમદાવાદમાં S G highway, Ghuma, Bopal, Sarkhej, Thaltej, Gota, C G road, Nehrunagar જેવા વિસ્તારોમાં પણ ભારે પવન સાથે કરા સાથે પણ વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.